મોદી સરકારનું કામ કરવાનો રવૈયો, એની માનસિકતા અને એના પરિણામો બાબતે આ દેશની જનતાને કોઈ માહિતી પીરસવાની જરૂર નથી. આપણે સૌ જાણીએ છીએ કે ચૌદની લોકસભાની ચૂંટણી અને ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં જીતવા માટે મોદી સરકારે કયા કયા હથકંડા અપનાવ્યા હતા અને એમાં કીધેલી વાતો, એમાં કરેલા વાયદા અને એમાં કરેલા વચનો એ દસ વર્ષ પછી કેટલા ફૂલફિલ કર્યા. મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર એટલે કે મોદી સરકારનો એકમાત્ર રવૈયાને એક એજન્ડાની સરકાર છે કે વિપક્ષને તોડી નાખો, વિપક્ષના નેતાને તોડી નાખો, ઈડી, સીબીઆઈ કે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટના સકંજામાં લઈ લો અને શામ, દામ, દંડ અને ભેદની નીતિથી ને કોઈ પણ રીતે સામેથી તે ખસી જાય અથવા તો જાહેર જીવન છોડી દે અથવા અમારી સાથે આવી જાય. આ માનસિકતાથી ભારતની એકસો ને ચાલીસ કરોડની જનતા દસ વર્ષનું ફિલ્મ જોઈ રહી હતી અને એના ફલશ્રુતિ રૂપે કોંગ્રેસ પક્ષ અને કોંગ્રેસ પક્ષના આગેવાનો મક્કમતાથી આ દેશની જનતાની પરિસ્થિતિને લઈ દેશની જનતા વતી, દેશની જનતા માટે મોદી સરકાર સામે લડી રહ્યો છે. આજે સીબીઆઈ, ઈડી, ઇન્કમટેક્સ કે ચૂંટણી કમિશન, આ તમામ બાબતોને બાજુમાં રાખી મોદી સરકારે એક નવો મુદ્દો હાથમાં લીધો છે, નવું હથિયાર હાથમાં લીધું છે કે કોંગ્રેસ પક્ષના બેંક બેલેન્સ ઉપર ડકેતી કરી છે. વીસ વર્ષ પહેલા, પચીસ વર્ષ પહેલા કોંગ્રેસ પક્ષને મળેલું ફંડ ચૌદ લાખ રૂપિયા, એ પણ રોકડું, અને ત્રેવીસ મેમ્બર ઓફ પાર્લામેન્ટ અને સંસદ સભ્યોએ અને ધારાસભ્યોએ રોકડા આપ્યા હતા, એના નામ સાથેની યાદી છે. છતાં પણ કોંગ્રેસ પક્ષના ખાતામાંથી એકસો ને પાંત્રીસ કરોડ રૂપિયા સાફ કરી નાખ્યા ભાજપા સરકારની ઇન્કમટેક્સ વિભાગે. એની સામે ભારતીય જનતા પાર્ટીનું ખાતું, એમાં આવેલા બેતાલીસ કરોડ રૂપિયા રોકડા, એ બેતાલીસ કરોડ રૂપિયા રોકડા આપનાર પૈકીના બારસો ને સત્તાણું લોકોના નામ સરનામા નથી અને બાણું લોકોના તો નામ પણ નથી.
છતાં પણ એમના ઉપર કોઈ કાયદો લાગતો નથી. ભારતીય જનતા પાર્ટીની સરકાર એટલે કે મોદી સરકાર માત્ર ને માત્ર વિપક્ષને ભીડવા માટે, વિપક્ષને તહસ નહસ કરવા માટેનો કાયદો મૂકે છે. આપણે સૌ જાણીએ છીએ, ભારત સરકારના ઇન્કમટેક્સ વિભાગના કાયદા મુજબ એની કલમ તેર એ મુજબ કોઈ પણ રાજકીય પક્ષને કોઈ પણ પ્રકારની વ્યક્તિ એને ફંડ આપે એ સો ટકા ઇન્કમ ટેક્સ માટે એ એક્ઝામ્પશન છે. કોઈ એ રકમ ટોટલ એ ટેક્સ ફ્રી છે. છતાં પણ ટેક્સ ફ્રી હોવા છતાં એકસો ને પાંત્રીસ કરોડ રૂપિયા પેનલ્ટીના રૂપા રૂપમાં એ એને લઈ લે છે. બીજી બાજુ છેલ્લા બે દિવસ પહેલા કોંગ્રેસ પક્ષને વધારાની અઢારસો ને ત્રેવીસ કરોડ રૂપિયાની નોટિસ આપવામાં આવે છે. જો આ નોટિસ પ્રમાણે જો કન્સિડર કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના ખાતામાંથી છેતાલીસો કરોડ રૂપિયાની પણ નોટિસ એને મળવી જોઈએ. પરંતુ ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર કોંગ્રેસ માટે કાયદાઓ અલગ ધરાવે છે અને ભારતીય જનતા પાર્ટીના ઇન્કમટેક્સ વિભાગના કાયદાઓ અલગ છે. આ સાબિત એ કરે છે વર્તમાન પરિસ્થિતિ, છેલ્લા સાત દિવસનો સરવાળો.